વડોદરા શહેરના વારસિયા રોડ પર આવેલ નવજીવન હોસ્પિટલમાં પચીસ વર્ષની સગર્ભાનું મોત થતાં પરિવારે તબીબ પર બેદરકારીના આક્ષેપો કર્યા હતા અને હોસ્પિટલમાં તોડફોડ કરી. વારસિયા રોડની ગાયનેક ડોક્ટર હરીશ ઉદવાનીની નવજીવન હોસ્પિટલમાં પચીસ વર્ષની સગર્ભાનું મોત થયું હતું, જેથી પરિવારે તબીબ ઉપર બેદરકારીના આક્ષેપો સાથે હોબાળો કરી હોસ્પિટલમાં તોડફોડ કરી હતી. મૃત્યુનું કારણ જાણવા એસએસજી હોસ્પિટલમાં પીએમની કાર્યવાહી કરવામાં આવી હતી. વારસિયા પોલીસે સ્થળ પર બંદોબસ્ત ગોઠવી દીધો હતો. આજવા રોડ કમલાનગરમાં મહેશ ઓડ વારસિયા રિંગ રોડ પર પંચશીલ પાસે પાણીપુરીની લારી ચલાવે છે અને તેમને બે સંતાનો છે. તેમના પત્ની કોમલબેન ફરી સગર્ભા થતાં વારસિયા રિંગ રોડની નવજીવન હોસ્પિટલમાં સારવાર શરૂ કરી હતી. દસ મહિના થવા છતાં લેબર પેઇન ન થતાં ડોક્ટરે તે માટે કાર્યવાહી હાથ ધરી સવારે છ વાગે બોલાવ્યા હતા, જ્યાં ટ્રીટમેન્ટ શરૂ કર્યા બાદ સાડા બાર વાગે લેબર રૂમમાં લઈ જવાયા હતા. પ્રસૂતિની પ્રક્રિયા વેળાએ તેમની તબિયત લથડી હતી અને શરીર ભૂરું પડી ગયું હતું. તેમને આઈસીયુમાં રાખવાની જરૂર જણાતા નજીકની હોસ્પિટલમાંથી ટીમ બોલાવી હતી, પણ તેમણે સ્થિતિ ખરાબ હોવાથી ના પાડી હોવાનું ડોક્ટર હરીશ ઉદવાણીએ કહ્યું હતું. બપોરે બે વાગ્યેને ત્રીસ મિનિટે વારસિયા પોલીસની હાજરીમાં પરિવારને કોમલબેનના મોતની જાણ કરાઈ હતી, જેથી પરિવારમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો અને હોસ્પિટલમાં તોડફોડ કરી હતી. પોલીસે સ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. પરિવારે મૃતદેહ સ્વીકારવાની ના પાડતા પોલીસે સમજાવી પોસ્ટમોર્ટમની પ્રક્રિયા હાથ ધરી હતી.